ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
ભાજપ સરકાર દ્વારા કોન્સ્ટેબલથી હેડ કોન્સ્ટેબલ તરીકેનું પ્રમોશન આપવામાં આવ્યું છે. ગુજરાત અને અમદાવાદ પોલીસમાં મારું ઘડતર થયું છે. પોલીસના અનેક પરિવાર મારી સાથે લાગણીથી જોડાયેલા છે અને તેમની સાથે પારિવારિક સંબંધ પણ છે. અમદાવાદ પોલીસ જે પ્રેસ not બહાર પાડે છે તેનો ખુલાસો કરું છું. તેની અંદર જે પણ કોઈ માહિતી આપવામાં આવી છે તે ખોટી છે અને ભ્રામક છે. પ્રવર્તતા યાદીમાંથી જ મારું નામ લેવાયું હોવાની વાત પોલીસ દ્વારા પ્રેસ નોટમાં કરવામાં આવી છે. 10 વર્ષથી નોકરી છોડી દીધા બાદ પણ લિસ્ટમાં નામ આવે કેવી રીતે? 2012માં તેઓ પોલીસ વિભાગમાં ફરજ બજાવવા માટે હાજર થયા હતા. સીસી સર્ટિફિકેટ જે કોન્સ્ટેબલે રજૂ કર્યું નથી તેના નામ સામેનું ખાનું ખાલી રાખવામાં આવ્યું છે. ગોપાલ ઇટાલિયા પ્રોબેશન પીરિયડમાં નોકરી કરતા હતા. કોન્સ્ટેબલ તરીકે લોકરક્ષક દળ હેઠળ કાયમી કર્મચારી તરીકે પણ ડ્યુટી મળી નથી.
ગોપાલભાઈ, સોશિયલ મીડિયામાં શું જાણવા મળ્યું અને તમારે આજે પ્રેસ કોન્ફરન્સ બોલાવી?
ગઈકાલે સોશિયલ મીડિયાથી જાણવા મળ્યું કે ભાઈ, ગુજરાતની ભાજપની સરકારે ગોપાલભાઈ ઇટાલિયાને હેડ કોન્સ્ટેબલનું પ્રમોશન આપ્યું છે. તો સવારથી મને શુભેચ્છાઓના મેસેજ ચાલુ થઈ ગયા, અભિનંદન. એટલે મને એવું થયું કે ભાઈ, આ શું શુભેચ્છા છે? મેં ચેક કર્યું તો ખ્યાલ આવ્યો કે ભાઈ, અમદાવાદ શહેર પોલીસે કોન્સ્ટેબલમાંથી હેડ કોન્સ્ટેબલ બનાવવા માટે જે પ્રોસેસ ચાલુ કરી એમાં મારું નામ છે. શરૂઆતમાં મને એમ થયું કે કોઈ બીજો ગોપાલ હશે, કોઈ બીજો ઇટાલિયા હશે, પણ પછી મેં વ્યવસ્થિત બારીકાઈથી જોયું તો ખ્યાલ આવ્યો કે આ બીજો કોઈ ગોપાલ નહીં ભાઈ, ગોપાલભાઈ ઇટાલિયા આમ આદમી પાર્ટીવાળા પોતે જ છે. અને આખા દિવસ સોશિયલ મીડિયામાં આ ખબર ચાલી, એટલે સાંજે પછી અમદાવાદ પોલીસનો ખુલાસો આવ્યો. એ ખુલાસામાં એમણે કહ્યું કે ભાઈ, આ ખોટી વાત છે, ગોપાલ ઇટાલિયાની કંઈક વાંચવા સમજવામાં ભૂલ થઈ છે. આજે પ્રેસ કોન્ફરન્સથી મારે ગુજરાતની જનતાને, ગુજરાતના ગૃહ વિભાગને, આઠમું ભણેલા ગૃહમંત્રીને, બધાને એટલી વિનંતી કરવા આજે પ્રેસ કોન્ફરન્સ હતી કે આ કાયદો વ્યવસ્થાનો પ્રશ્ન છે, પોલીસનો પ્રશ્ન છે, આમાં બેદરકારી હોવી જોઈએ નહીં. એ જે કોન્સ્ટેબલથી હેડ કોન્સ્ટેબલનું લિસ્ટ છે એમાં મારું એકલાનું નહીં, એવા અનેક નામ છે જે લોકો હાલમાં કોન્સ્ટેબલ જ નથી. હું જેને ઓળખું છું, કેમ કે મેં નોકરી કરી હોય તો કમસે કમ 100-200 કોન્સ્ટેબલોના નામ મને ખ્યાલ હોય મારા મિત્રોના. મેં જોયું એ લિસ્ટ બારીકાઈથી વાંચ્યું રાત્રે, તો મને ખ્યાલ આવ્યો કે જે લોકો કોન્સ્ટેબલમાંથી રાજીનામું આપીને પીએસઆઈ બની ગયા છે એનું નામ પણ કોન્સ્ટેબલના લિસ્ટમાં છે.
હું પ્રોબેશન પીરિયડમાં એટલે કે 5 વર્ષનો ફિક્સ પગાર મેળવતો હતો, પરંતુ 5 વર્ષ મેં પૂર્ણ કર્યા નથી. મને કાયમી પગારની લિસ્ટમાં મૂકી દીધો છે. તુલસી શર્મા સાથે રાષ્ટ્રીય સમાચાર, સુરત.